સ્ટાર્ટ. સિયા ગામના મહેમાન બેડાના એમ ને?
હા, બેડાના. ઓવે, બેડાના.
હા હા
ઓલી ભાભર પાસે વાવડી પાસે બેડા ના?
હા, ભાભરભાઈ રોઈ બેડા.
હા, ભાભરથી વાવડી કને હે બેડા.
હા હા, બેડા એમ ને?
હા, ઈ વાવ. હા, તમે કયા ગામમાં?
અમારે હોય ગામ
કોઈ ગામમાં એટલે
એટલે વાવ હોય ગામ.
ઓલો કોઠો રહ્યો ઈ
હા, એ ઓલો થરાદ થી વાવ આવે ને, વાવ થી હોય ગામ.
વાવથી કોઈ ગામ.
લાખણી થી થરાદ થી વાવ થી હોય ગામ.
અમારે તાર ભાભરથી બેડા ને બેડા વાવડી ને તનવાડી બધું ભેગું રહ્યું ને.
હા હા, ઘણા શેઠે થી આયા છો.
આવો ને તમે અહીંયા કોક દાડો મહેમાન તો
ના ના, ખૂબ તકલીફ નથી પડે ને રસ્તામાં કોઈ?
રસ્તામાં જ ઘણી પડી, પણ શું કરે, અમે કીધું ગજુ ભાઈ ભાઈ દાતા આવો.
હા, એ તો ભોગવવું પડે ને, આબુ આવું હોય તો બસ ભોગવવું પડે.
ભોગવું પડે. અમે કીધું આ તો પ્રેમ થયો એટલે કીધું ચાય પાણી કરતા આવે, ગજુભાઈ મળતા આવો.
ના ના, તમારો પ્રેમ ભાઈ મોટો, મજા આવી ગયો.
ઓલું લવ ગજુ કેવો, ગજુ લવ કેવો
જે કોઈ પણ આમ છેલ્લે ઈદનું ઈદ આવે, ગજુ લવ ગુરુ જ આવે, સરવાળે ભેગું થાય.
લવ ગજુ એમ ને. હા, બીજી શાંતિ
એકદમ મજા મજા, તમારે મજા ને?
અમારે મજા. તમે શું કરો, તપે ઘણું મારો બેટો.
હા, એ તો તપે તો હવે તડકો છે, તપે તો ખરી ને, ખરો ઉનાળો છે.
હે હા, મારા બેટા અત્યારે તો જમાના બઈને બહુ હેરાન કરે ફોનમાં, શું કરવાનું?
એ તો બૈરો હોય તો તો હેરાન કરે ને, હોય એને કરે, ના હોય એને શું કરે?
આ શૈલેષભાઈ કે છે કે આપણે રાત આવે હોય ગામ ઓઠા પાસે ગામ છે, એટલે કે ગજુભાઈ પાસે મળતા.
હા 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 હા
મેં લાવ ગજુ છે ગુજ્જુ ભાઈ કે તમે આવો તો ખબર પડે.
હા, આમ જે કોઈ છેવટે આવે જ છે સરવાળે એક.
વડો તો લઈ આવે.
હા હા, એ પોતે.
તમે પોતે લવ ગુજુ, અમે કીધું આજ મળતા આવો. રેડી?
ના, કેવું લાગ્યું મળે?
આ જબર લાગ્યો બહુ.
સા બીજો પીધો?
તમે સીધા સાદા હો.
હવે હાવ સીધો આમ એડાના હોઠા જેવો છે.
હા, સારા માણસ. આયડા ના આયડા.